તો આપણે જો મઢે ગયા હતા ને આ બધી દાદાએ મઢમાં કુળદેવી માની દર્શન કરીને આપણે ઘરે પાછા આવતા રહ્યા. છે આપણે ભાણી બેન થોડાક દી રોકાવાના છે, તો એને જે કાંઈ સીવવાનું હોય ઓશિકાન ખોળિયા ને એવું સીવાઈ જાય. ત્યારે નવરા સેવી એટલે મારે છોટા કમા ભાઈ હાકળ મારે. વાહ, અમારે છોટા કમા ભાઈને ખબર પડે કે આમાં લાઈક કરવી પડે, તો તમે ફેમિલી બધા લાઈક કરજો જલ્દી જલ્દી.
તો હાલો આપણે હવે જઈશું કુવે.
તરતા આવડે છે ને તમને કા?
હા.
એટલે નો બીક લાગે. જય માતાજી, જય દ્વારકાધીશ કરે હું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જો સવારનું બધું કામકાજ કરીને નવરા થઈ ગયા, નદીએ ગયા હતા, કપડાં ધોઈ આવ્યા અને અત્યારમાં જ નળ આવ્યા હતા સવારના પોરમાં જ તે, તો આપણે પાણી બધું ભરી વાળ્યું છે અને હવે તૈયાર થઈ ગયા છે એ મઢે જવા. આપણે ત્યાં અમારે મઢ અહીં ગામમાં જ છે, ત્યાં માતાજીએ પગ્યા લાગવા જાવી છે. પછી ત્યાં અમારે દાદા હતા બેઠા છે મારા કાકાજીને ને ઘરે, ને આપણે દાદાએ પગે લાગવાનું છે, તો આપણે જવા હાલો તૈયાર થઈ જવી. ત્યાં મઢે લઈ જવા આપણે દીવા ને એવું પણ લઈ લેવી, દિવેલ ને એવું તો લઈ જાવી, પછી શ્રીફળ ને એવું આપણે ગામમાંથી લેતા જઈશું.
એ સોણી અહીંયા ગુડા, એ તારી માસીને અહીંયા ગુડા, અહીંયા ગુડા.
આમાં તો વાટું ખલાસ થઈ ગઈ છે, મને ખબર નહીં. તો આપણે થોડીક વાટું હતા વણીને પછી તે લઈ જાવી, એટલે ત્યાં જઈને આપણે વાટું વણવી ન પડે. તો હાલો પેલા હારવાર છે ને વાટું વણી નાખવી. આપણે જો વાટું કરવા બેસી ગયા છે, વાટું બધી થઈ રહી કા નહીં, ડબરી ખાલી થઈ ગઈ. તું કેમ બેહી ગયો?
આપણને ગાડીમાં જવાનું.
ગાડીમાં જવાનું છે? હે ઠે હું લેવા જવાનું છે?
પટ્ટી.
મઢે જવું છે? ગોળ વાઈટ આવડે તને? હે આવડે? જો આમ કરે, આમ કરવાની, પછી બીજું થોડુંક રૂ લે, પછી વળી પાછી આમ કરવાની. જો થઈ ગઈ.
તો આપણે જો મઢે ગયા હતા ને આ બધી દાદાએ મઢમાં કુળદેવી માની દર્શન કરીને આપણે ઘરે પાછા આવતા રહ્યા. અને અમારે હર્ષિલ દાંત કાઢે જો, બોલું છું એટલે દાંત કાઢીશ તું. હે હર્ષિલ, એ હર્ષિલ, હા મોટા ભાઈ રમાડે છે એમ ને. હર્ષિલને જો આપણે ત્યાં બેહારી દીધો છે અને અમારે નૈતિકભાઈ રમાડે. આપણે ભાણીબેનને સીવવા બેહારી દીધા છે, કેમ કે અમારે ભાણીબેનને સીવતા તો આવડે જ છે, પણ ઓશિકાને એવું એને નવીન ડિઝાઇનનું બધું સીવવું હતું, એટલે એ થોડાક દી અહીંયા રોકાવાને સીવવા આવ્યા છે. તો આપણે ભાણીબેનને સીવવા બેહારી દીધા છે, નવરા થઈ ગયા એટલે. તો જો સીવવાનું કામકાજ ચાલુ છે. હા ના મૂકી દેવું. કેમ રેડી હાલે છે ને?
રેડી હાલે છે.
હંસો ફાવી જાય છે ને?
હા.
ફાવી જ જાય ને કે તો મારે આવો જ છે એટલે એમ નહીં, પણ આ ખોળિયા છે એ બધા ખોળિયા એક જ કલરના કરવાના છે, તો બીજી કોકડી અહીં સડાવીને અને અહીં બોબીન ભરવા તૈયાર કરી નખાય.
હમ. વાંધો નહીં.
એટલે હું સીવવાનું કામકાજ ચાલુ રહે અને સાઈડમાં અહીંયા બોબીન હતા ભરાઈ જાય આખું, ઓલું ખાલી થાય કે અહીં બીજું ભરાઈ જાય, સડાઈ દે કોકડી લઈ.
ઠીક.
બસ નાથી નાઈ જવા દે. બસ હવે અહીંયા અહીંથી ને પછી અહીં બોબીન ફિટ થઈ જાય. બસ જો એવી રીતના થઈ ગયું બોબીન ફિટ થઈ ગયું ને.
હમ, ઠીક થઈ ગયું, હા.
હવે સામે કણે સીવ એટલે અહીંયા ઓટોમેટિક છે ને આ બોબીન છે ને ભરાતું થાય. જો મીડું ભરાવા બોબીન,
હમ.
આપણે ત્યાં સીવવાનું કામકાજ ચાલુ રહે ને આ બોબીન ભરાવા મળે. પછી ઓટોમેટિક જો આખું બોબીન ભરાઈ જશે ને એટલે આ ઠેસી રહે ને પડી જશે. તારી ધ્યાન ન હોય ને તોય તે ઓટોમેટિક આ ઠેસી રહે ને પડી જાય, બોબીન આખું ભરાઈ જાય. તો બસ હવે સીવવાનું ચાલુ કરી દો. તો એવું બધું જો કામકાજ છે. આપણે ભાણી બેન થોડાક દી રોકાવાના છે, તો એને જે કાંઈ સીવવાનું હોય ઓશિકાન ખોળિયા ને એવું સીવાઈ જાય. ત્યારે નવરા સીવી એટલે બાકી સીવતા એને આવડે જ છે. બ્લાઉઝ ને ડ્રેસ બધું આપણે શીખવાડી દીધું છે, તો સીવતા આવડે જ છે. તો આપણે જો હવે બીજું કામકાજ કાંઈક કરવી. અને અમારે છોટા કમા ભાઈ હાકળ મારે, વાહ, આ હા હા હા, લે જો અમારે છોટા કમાભાઈની મોજ તો જોવો તમે. આ હા હા, એ એક ની એક બાજુ હે, બસ બસ બસ, હા ખમ્મા ખમ્મા કહી દે બધાયને, ખમ્મા ખમ્મા, પછી લાઈક કરવાનું કહેવાનું. ફેમિલી બધાય તમે લાઈક કરજો, એને તો લાઈક કહેવાનું જટ સાંભળી જાય છે કા.
અમારે છોટા કમાભાઈને ખબર પડે કે આમાં લાઈક કરવી પડે, તો તમે ફેમિલી બધા લાઈક કરજો જલ્દી જલ્દી. તો આપણે જો વાળુનું રાંધતા જ આવી છીએ અને અમારે ભાણીબેનને ડિઝાઇન વાળા ઓશિકા એ શીખવાડતા જ આવી છીએ. અને સીવીન સીવીન કે મામી હું થાકી ગઈ, અને અત્યારે પાછ નયનને બેહારીને અને સાયકલના આટા ખાય છે બધી આખા ફળિયામાં. અને મને કે મામી હું હવે થાકી ગઈ, હવે ઊભી થઈ જાઉં. અને આ બાજુ જોવો તો ખરા, આમ જો સાયકલ નાખે છે લે, તો એને ઠાક નથી લાગતો. નયનને બેહારીને આપણે રેન્જમાં આંકવા જવાનું હો, સાયકલ ઇનામ લેવાનું છે.
અરે ઇનામ પહેલા નંબરે આવી જાય આપણું, ખબર છે?
હા, નયન નયનને કેટલી બીક લાગે છે. હાલો હવે આપણે રહોડામાં આટો મારતા આવી. શાક મૂક્યું છે ગેસ ઉપર.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે જો આવી ગયા છે હીરામાંથી કરી અને કુવા કોર હાલ્યા જ આવી છીએ કા. અમારા રોશની બેન ને નયનભાઈ જો અમારે મોર હાલ્યા જાય છે, એના મમ્મી પાછળ હાલ્યા છે. આ બધું ડોલ ને બાવણી ને બધું હું જ લેવા જાય ને.
આ ડોલમાં ગુંદા ભરવાના છે
હા,
અને આમાં અબોટ પાણી ભરવાનું છે કુએથી, અને પવન બહુ જ છે.
પવન બહુ છે, તમને પવન અવાજ આવતો હોય છે. બોટ પાણી ભરવાનું છે, તાવો છે પાણી આવી છે અને એ ડોલમાં ભરવાના છે ગુંદા કા.
હા,
ને અમારા રોશની બેન એ હારવાર આવવાનું હોય જ એને કા. પપ્પા ઘરે આવ્યા નથી ને પપ્પા હા પપ્પા કરવાનું ચાલુ રાખ્યું નથી કા. પણ આમ જવું છે ત્યાં કે હાથે ચાલવાનું નહીં, પાછું પપ્પા તેડી લ્યો કા એમ મળે કરવા. તો હાલો આપણે હવે જઈશું કુવે.
આપણે કુવે પોગી ગયા છે અને ઈ મંડા છે હાલવા જો બવણી લઈને પાણી સીસવા. અબોટ પાણી ભરવાનું છે તો જોઈએ. ક્યાં પણ તમે કાંઠે ઊભા રહ્યા હાવ થાંભલે, ધ્યાન રાખજો.
આમ હાથે અંબાઈ જાય એમ તો.
હાથે અંબાઈ જાય એમ છે ને?
હા, તો જરૂર પડે એમ નથી જઈ
અંબાઈ જાય એમ છે.
અંબાઈ જાય એમ છે. હાથે અંબાઈ ગયું.
હા, ક્યાં પણ તમે હાવ કાંઠે વહી ગયા.
કચરો એક વ્યુ જાય.
તરતા આવડે છે ને તમને કા?
હા
એટલે નો બીક લાગે.
હા, સરકાર આવડે છે આપણે ફૂલ હો.
મને તરતા નથી આવડતું એટલે મને બહુ બીક લાગે. એમણા ભરાઈ ગયું. હું પણ દોરડું તો આપણે ખોટે ખોટે લાવ્યા નહીં હારે.
નાવાની નીચે મજા આવે એવું છે, ખાલી રાંડું બંધ્યું હોય ને થોડો રાંડું બંધીને આપણે નાવાની નીચે મજા આવે.
હમ
ઉનાળાની મજા કેવી નાવાની આવે.
હમ
પડી જઈ તો
હા, કૂવો આપણે જો માતાજીની મેર છે, ઓણ તો પાણી ખૂટું જ નથી આપણે. ક્યાં હલવાઈ ગયું?
આમાં
અમથે અમથો દોરડાનું વજન ઉપાડીને લેવા.
હવે લાડો ખોટે ખોટો આપણે લેવા ગરતી કરાવવા.
હમ ગળદી કરવા.
તે
તો હવે વયા જઈશું ઘરે નહીં?
હા, તે હવે પાણી આપણું ઉપર ભરાઈ ગયું છે. થોડું બુંદા ઉતારવાના છે, તો આપણે થોડું બુંદા ઉતારી વાળી.
તો જો એને અબોટ પાણી હતન ભરી લીધું છે અને હવે આપણે વયા જઈશું ઘરે. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો હાલો, જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.